નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો ચૌદ સાત બે હજાર ને પચીસ. તો વરાપનો માહોલ છે અત્યારે. ખેડૂત મિત્રો લગભગ બધા જે છે ખેતી કામમાં લાગી ગયા છે, નિંદામણો સાફ કરી રહ્યા છે, નિંદામણ નાશક દવાનો છંટકાવ કરી રહ્યા છે. તો ખેડૂત મિત્રોને વિનંતી છે કે હવે નિંદામણ નાશક દવાનો છંટકાવ કરવો નહીં. જ્યાં ઝાપટારૂપી વરસાદ આવે છે ત્યાં ચોક્કસથી વાપરી શકે છે. બાકી અત્યારે જે જેને બે ત્રણ દિવસથી આ જે વરસાદ નથી અને ઉપરની જમીન સુકાઈ ગઈ છે તો ખડમાં નિંદામણ નાશક દવામાં રિઝલ્ટ આવશે નહીં, એટલે ખાસ કાળજી રાખવાની છે મિત્રો. ભેજ પૂરતો હોય ત્યારે જ દવાનો ઉપયોગ કરવાનો છે. બીજી વાત કે ઘણા બધા મિત્રોના ફોન આવે છે, ઘણા બધા મિત્રો રૂબરૂ આવે છે કે અન્ય કોઈ કંપનીની ઘણી બધી જેના આપણે નામ નથી સાંભળ્યા આવી કંપનીઓની દવાના છંટકાવ કર્યા છે અને રિઝલ્ટ મળ્યા નથી નિંદામણ નાશકમાં ખાસ. પછી સોયાબીન હોય, મગફળી હોય કે કપાસની અંદર. તો હજી ખેડૂત મિત્રોને વિનંતી છે કે જાણીતા ડીલર પાસેથી સસ્તાની પાછળ દોડોમાં. સસ્તું તમે ગોતશો અથવા લોકલ વસ્તુ તમે ગોતશો તો રિઝલ્ટ તો નથી જ મળવાનું, તમારા પાકને નુકસાન કરશે. બીજા નંબરમાં કે એ સમય વયો ગયો છે, તમારે જે સમયે નિંદામણ નાશક દવાનો છંટકાવ કરવાનો હતો એ સમયે તમે કર્યો અને રિઝલ્ટ નથી મળ્યું તો તમારું જે છે નિંદામણ જે છે એ મોટું થઈ ગયું અને હવે તમારે કદાચ મારો તો અત્યારે ભેજ નથી, હવે વરસાદની રાહ જુઓ તો ખડ થઈ જાય મોટું. તો આમાં અનેક સમસ્યાઓ સર્જાય છે, ઉત્પાદન ઘટી શકે. શું કામ એને કે વધારે પડતું નિંદામણ થઈ જાય તો તમે ખાતર નાખો તો એ બધું જે છે એ નિંદામણ ચૂસી લે અને તમારા પાકને પૂરતું પોષણ મળે નહીં, એટલે એનો ગ્રોથ ન થાય, એની અંદર હાઈટ વૃદ્ધિ ન થઈ શકે. તો આવી ખાસ કાળજી રાખજો મિત્રો, આડેધડ ઉપયોગ કરતા નહીં, સસ્તાની પાછળ દોડતા નહીં, ભરોસામાં ન ચાલતા. નજીકના ડીલર પાસેથી લ્યો, જાણીતા જાણીતી કંપનીની વસ્તુ વાપરો. આપણે જે અહીંથી માહિતી આપણે આપી છે અથવા આપણે અહીંથી વેચાણ કર્યું છે, મને સિંગલ ફોન આવ્યો નથી કે મને આ વસ્તુનું રિઝલ્ટ મળ્યું નથી. જો મારી પાસેથી લઈ ગયા હોય અથવા મારી ભલામણથી જે વસ્તુ વાપરી હોય અને તમને કોઈને જો રિઝલ્ટ ન મળ્યું હોય તો તમે મને ચોક્કસથી ફોન કરજો અથવા આ યુટ્યુબમાં મને જાહેરમાં કોમેન્ટ કરજો કે ભાઈ તમારી આ વસ્તુનું રિઝલ્ટ મળ્યું નથી. પછી નિંદામણનાશક દવા હોય, જંતુનાશક હોય કે કોઈ પણ વસ્તુ, આપણે એક ભરોસાથી વસ્તુ વેચીએ વેચીએ છીએ. ખાલી ભરોસો નથી આપતા, પણ મને અનુભવ કરેલો છે, મેં રિઝલ્ટ લીધેલા છે, ખેડૂત મિત્રોને વપરાયું છે, ખેડૂતના અભિપ્રાય છે, એના જેના રિઝલ્ટ સારા છે એ વસ્તુની આપણે ખેડૂત મિત્રોને ભલામણ કરીએ છીએ અને ઉપયોગ કરાવવા માટે જે આગ્રહ કરીએ છીએ કે આ વસ્તુનો તમે વપરાશ કરો, તમને પરિણામ ચોક્કસથી સારું મળશે અને સારા જ મળે છે. પછી આ વર્ષે આપણે નિંદામણ નાશકની ભલામણો કરતા હતા ચાર પાંચ કંપનીનું, પછી ધાનુકાનું પર્જ હોય કે પારિજાતનું હોસ્ટિક હોય કે સહારાનું વિટગોન છે, સામે છે, આ બધી વસ્તુ પણ ખૂબ જ સારા પરિણામ મળ્યા છે. એક ફરિયાદ નથી કે આની અંદર રિઝલ્ટ નથી મળ્યા છે. પછી આપણી કંઈક મિસ્ટેક રહી ગઈ હોય કે ડોળું પાણી હોય અથવા જેનો દ્રાવણ કરવાનું હોય તો એનો પાણીની માત્રા જથ્થો ઓછો હોય, ક્યાંક ને ક્યાંક ભૂલના કારણે પરિણામ ઓછા વધતા પણ મળ્યા હોય, પણ પંચાણું ટકા પરિણામ સારા મળ્યા છે. પાંચ ટકામાં કદાચ પ્લસ માઇનસ હોઈ શકે છે. મને ફોન હજી એક નથી આવ્યો કે મને પરિણામ નથી મળ્યા.
તો ભલામણ માત્ર એટલી જ કરવાની છે ખેડૂત મિત્રોને કે ભાઈ આપણે અહીંથી જે માહિતી આપીએ છીએ, મારી પાસે લેવા આવવું ફરજિયાત નથી, મારી જ પાસે મળે છે આવું કાંઈ ફરજિયાત નથી. અને મારી એક જ ભલામણ છે કે તમારા નજીકના સેન્ટરમાંથી લ્યો, સારી વસ્તુ લ્યો. તમે જ્યાંથી ખરીદી કરો છો એ ડીલરને કહો કે ભાઈ મારે આ સમસ્યા છે, અથવા ફોટો પાડીને બતાવો, અથવા રૂબરૂ વાડીએ વિઝિટ કરાવો. જે રીતે શક્ય બનતું હોય, પણ ખોટા ખર્ચા કર્યા વગર જે વસ્તુની જરૂર છે એ વસ્તુ જ આપો. પછી તમે ખાતર આપો છો તોય ભલે, દવાનો છંટકાવ કરો છો તોય ભલે, પછી ખડ નિંદામણ નાશક દવા છંટકાવ કરો છો તો પણ તો પણ ભલે. કેમ કે બધાય પાકમાં, મગફળીના પાકની અંદર પણ એકને એક દવા ચાલતી નથી, કેમ કે એમાં ખડનો પ્રકાર કેવો છે એના ઉપર આધારિત હોય છે કે આપણે કઈ નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવો. એટલે ખાસ તમારા નજીકના સેન્ટરમાંથી તપાસ કરી લેવાની છે, ત્યાંથી ખાસ માહિતી લઈને પછી જ આપણે ઉપયોગ કરવાનો છે, જેથી કરીને આપણે ખોટો ખર્ચ ન થાય અને સમય વયો ન જાય અને આપણો નિંદામણ જે છે એ સાફ બિલકુલ વ્યવસ્થિત રીતે થઈ જાય. બરાબર છે. હવે બીજી એક વિશેષ માહિતી આપશું આપણે આવતીકાલે એક વિડીયોને. આજે મને કેમ કે અત્યારે ફૂલ ટ્રાફિક રહે છે, હું એકલો માણસ છું, કોઈ દુકાનમાં બીજો માણસ નથી, બિલ પણ મારે બનાવવાના હોય, ઓર્ડર પણ મારે લેવાનો હોય અને કુરિયર મારે કરવાના હોય છે, એટલે વિડીયો બનાવવાનો વ્યવસ્થિત સમય નથી રહેતો, ગોઠવવાનો સમય રહેતો નથી. આવતીકાલે આપણે ચોક્કસથી મગફળીના પાકમાં છંટકાવ કરવો છે તો કઈ ફૂગનાશક, કયા જે છે ઈયળની દવા અને કઈ ફ્લાવરિંગની, વિશેષ એક આખો વિડીયો બનાવીને ચોક્કસથી આપણે ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચાડશું. માહિતી આજે એટલી જ આપવાની થઈ કે છેતરાયા વગર ખરીદી કરજો. અને બીજું કે સોશિયલ મીડિયા થકી, અત્યારે સોશિયલ મીડિયા વસ્તુ સારી છે, તો ફેસબુકની અંદર ડુંગળીના બિયારણોની જાહેરાત સસ્તી તમને જોવા મળશે કે હજાર રૂપિયાનો કિલો. પછી તમે એમ કહેશો કે મારે ત્રીસ કિલો જોઈશે, તો એમ કે આઠસો રૂપિયા આપી દેજો, પચાસ ટકા પેમેન્ટ કરી દો, પચાસ ટકા તમને ડિલિવરી મળ્યા પછી. આવી કોઈ પણ જાહેરાતમાં કોઈ છેતરાશો નહીં, એ બધાય ફ્રોડ છે. તમને કોઈ જાતનો માલ આવશે નહીં. તમે જે પૈસા અત્યારે અડધા ચૂકવેલા છે એ પૈસા તમારા જશે. તમે જ્યાંથી ખરીદી કરો કે જ્યાં તમે ખબર છે કે ભાઈ આ દાખલા તરીકે ઘણી બધી જગ્યાના સોશિયલ મીડિયાના મારફતે વિડીયો બનાવે છે કે ભાઈ ગોંડલની અંદર તો કે આ પેઢી છે, આ તો એ પેઢી છે. આવી જ રીતે ઘણી જગ્યાના અલગ અલગ, ભાઈ આટકોટના એક ભાઈ બનાવે છે, એના પણ ખૂબ જ સારું કામ છે, રામાણી સાહેબ. તો એવી જ રીતે જાણીતી પેઢી, પછી નીલમ એગ્રો તળાજા, હિતેશભાઈ પટેલિયા, આ બધા જ એવી સોશિયલ મીડિયા જે છે આની પાસેથી ખરીદી કરવાનો આગ્રહ રાખો, તમને ચોક્કસથી માલ મળી જાય. ન મળે એવું કોઈ દિવસ તમે ફ્રોડ થવાની કોઈ શક્યતા જ નથી રહેતી. એટલે તમારા નજીકના સેન્ટરમાં મળી રહે ત્યાં સુધી ત્યાંથી મેળવી લેવાનો છે. ન મળે તો જાણીતા જે છે એ ડીલરો જે છે સોશિયલ મીડિયાના જે કાયમી વિડીયો અપલોડ કરે છે કે ભાઈ ખબર છે કે આપણા નજીકના સેન્ટરનું છે કે આપણા વિસ્તારનું છે, તો એની પાસેથી ખરીદી કરવાનો આગ્રહ રાખો. કોઈ દિવસ તમારે છેતરાવાનો વારો આવશે નહીં, તમને માલ મળશે, મળશે ને મળશે. બરાબર છે. તો આપણે પણ એ જ રીતે માલ મોકલીએ છીએ કુરિયર દ્વારા. કુરિયરનો ચાર્જ કોઈ પણ જાતનો લેવામાં આવતો નથી.
જે ખેડૂત મિત્રોને કુરિયર ન મળે ત્રીજા દિવસે વધીને રાહ જોવાની છે. આજે તમે ઓર્ડર કર્યો છે, ત્રીજા દિવસે તમને કુરિયર મળી જવું જોઈએ. ન મળે તો ચોક્કસથી તમારે મને ફોન કરી દેવાનો છે. બાકી મળી જાય એ એકસો ને દસ ટકાની ગેરંટી છે. ન મળે તો હું બેઠો છું, નહીં મળે તો હું બીજું મોકલી આપીશ. પણ કોઈ દિવસ હજી એવો મને ફોન નથી આવ્યો કે મને આ કુરિયર મળ્યું નથી. એટલે તમે જ્યાં ક્યાંયથી ખરીદી કરો છો ચોકસાઈ રાખજો, સારી કંપનીની વસ્તુ વાપરજો, સારી ક્વોલિટીની વાપરજો, તો અને તો જ ઉત્પાદન વધશે ને ખર્ચ ઘટશે, નહીતર ખર્ચ વધશે ને ઉત્પાદન ઘટશે. શું કામ એને કે અમે તમને વાત કરી એવી રીતે કે સમય વયો જશે પછી તમે ઉપયોગ કરશો તો એનું કોઈ રોલ નથી, કોઈ કામ નથી. ખડ તમારું સુકાશે નહીં અને પાક તમારો પાછળ રહી જશે. એટલે અત્યારે આપણે માહિતી એટલા માટે જ આપવા આજે વીડિયો બનાવ્યો છે કે છેતરાયા વગર ખરીદી કરજો અને કોઈ લાલચમાં આ જે ફેસબુકની અંદર તો ખાસ કરીને ડુંગળીના બિયારણોની જે કઈ જાહેરાતો આવે છે બહારના રાજ્યોની, ગુજરાતની વાત નથી કરતો, એવી એક કઈ જાહેરાતોમાં કોઈ ખેડૂત મિત્રોએ ઓનલાઈન પૈસા નાખવા નહીં. એને કહી દેવાનું, ભાઈ તમે માલ મોકલી દો, માલ મળી જશે એટલે પૈસા મોકલી દઈશ. કોઈ તમને માલ મોકલશે નહીં, બરાબર છે? એટલે ખાસ કાળજી રાખીને ખેડૂત મિત્રો સાવચેતી રાખે, જેથી કરીને એક ખેડૂતના દીકરા તરીકે ભલામણ કરું છું કે ખેડૂતનો એક રૂપિયો ખોટો થવો જોઈએ નહીં, કે ખોટી જગ્યાએ વેડફાવો જોઈએ નહીં, બરાબર છે મિત્રો? વિશેષ કઈ માહિતીની જરૂરત હોય નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે, ગમે ત્યારે ફોન કરી અને વિશેષ કઈ માહિતી મેળવી શકો છો. ખાસ મિત્રો હું તમને એક માફી માંગુ કે અત્યારે સિઝન દરમિયાન જો તમારો ખેડૂત મિત્રો કોલ રિસીવ ન થાય તો બે ફોન કરી દેવાના, ત્રણ ફોન કરી દેવાના, કેમ કે અત્યારે ટ્રાફિકમાં હોય, કસ્ટમર બેઠા હોય, ફોન ન ઉપાડી શકું તો મારો તમને સામે ફોન આવી જશે, ને ન આવે તો સાંજના સમયે તમે ચોક્કસથી ફોન કરી શકો છો. ખેડૂતને જ્યાં ક્યાંય જરૂર પડે ને મારાથી બનતી કોશિશ હું ચોક્કસથી કરીશ મિત્રો. બસ આજે આટલું જ, રજા આપશો મને. જય જવાન, જય કિસાન.